ચાલો મિત્રો, વીરપુર તાલુકાના શ્રેષ્ઠ શિક્ષકના નિવૃત્તિ વિદાય સન્માન સમારંભની ઝાંખી માણીએ. પ્રતિભાશાળી શ્રેષ્ઠ શિક્ષક શ્રી ગિરીશભાઈ બારોટનો ભવ્યાતિભવ્ય વિદાય સન્માન સમારંભ યોજાયો. મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાની પાંટા પ્રાથમિક શાળાના સાહિત્ય, શિક્ષણ, સંગીત અને સમાજ સેવા ક્ષેત્રે ઉત્કૃષ્ટ કાર્યો કરી વણથંભી સિદ્ધિઓ હાંસલ કરનાર પ્રતિભાશાળી શ્રેષ્ઠ શિક્ષક શ્રી ગિરીશભાઈ બારોટનો તારીખ ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસને રવિવારના રોજ શિવમ પાર્ટી પ્લોટ, વીરપુર ખાતે શ્રી એમ પી મહેતા, સચિવ શ્રી સમગ્ર શિક્ષા ગુજરાતના અતિથિ વિશેષ પદે શ્રેષ્ઠતમ વિદાય સન્માન સમારોહ યોજાયો. આ સમારંભમાં રાજ્ય કક્ષાએથી શ્રી આર આર પટેલ, નાયબ નિયામક શ્રી ઉચ્ચ શિક્ષણ ગાંધીનગર અને શ્રી એ ડી ચૌહાણ, અંગત મદદનીશ શ્રી નાયબ મુખ્ય દંડક કાર્યાલય, વિધાનસભા સચિવાલય તેમજ જિલ્લા કક્ષાએથી શ્રી કે ટી પુરાણિયા, પ્રાચાર્ય, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન સંતરામપુર, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સુશ્રી ડૉક્ટર અવનીબા મોરી, મહીસાગર જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી કે એ પટેલ, ખેડા પૂર્વ નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી કે એમ પટેલ, મહીસાગર જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી પિનાકિન શુક્લ, પૂર્વ પ્રમુખ મહીસાગરના પ્રતિનિધિ શ્રી એસ બી ખાંટ વગેરે અધિકારીશ્રી, પદાધિકારીશ્રીઓ ઉપરાંત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દાહોદના પ્રમુખ શ્રી સરતનસિંહ કટારા, મહીસાગર જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના રાજ્ય પ્રતિનિધિ શ્રી નિમેશભાઈ સેવક અને બાલાસિનોર ખાનપુર તાલુકાના તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીઓ, લાયઝન અધિકારી શ્રી વીરપુર ડૉક્ટર ઓમેગા પાંડવ તેમજ મહીસાગર જિલ્લાના તમામ બીઆરસી કોઓર્ડિનેટરશ્રીઓ તથા સુપ્રસિદ્ધ સાહિત્યકાર શ્રી ભગીરથ બ્રહ્મભટ્ટ અને પરમ પાઠકે ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભામાં અનેરી અભિવૃદ્ધિ કરી હતી.
રવિવાર છતાંય બહોળી સંખ્યામાં તાલુકાના સારસ્વત ભાઈ બહેનોએ હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. શ્રી ગિરીશભાઈએ એકત્રીસ દસ બે હજાર ત્રેવીસના રોજ નિવૃત્ત થતા વીરપુર તાલુકાના તમામ શિક્ષક ભાઈ બહેનોનું મહાનુભાવોના વરદ હસ્તે શાલ, શ્રીફળ, ફૂલછડીથી સન્માન કરાવી પોતાના આનંદમાં તેમને સહભાગી બનાવ્યા હતા. પાંટા શાળાના તમામ બાળકોને સ્કૂલ બસ મારફતે સલામતીપૂર્વક સ્થળ પર લાવવાની વ્યવસ્થા કરી સમૂહભોજન કરાવ્યું હતું. શાળાને બે ડઝન ચણિયાચોળી અને બે ડઝન દાંડિયાની મહાનુભાવોના હસ્તે સ્મૃતિભેટ અર્પણ કરી હતી. શ્રી ગિરીશભાઈની વણથંભી સિદ્ધિઓને સ્પર્શતી વિડિયો ડોક્યુમેન્ટરીનું પણ કાર્યક્રમમાં પ્રસારણ કરવામાં આવ્યું હતું. શ્રી ગિરીશભાઈ રચિત બે નવલકથાઓ મેળે બંધાયા મન અને ભીતરમાં પડી તિરાડનું ઉપસ્થિત સાહિત્યકારો તેમજ મહાનુભાવોના વરદ હસ્તે વિમોચન કરી સમારંભને વિવિધતાસભર બનાવવામાં આવ્યો હતો.
અમંત્રમ ક્ષરો નાસ્તિ નાસ્તિ મૂલ મનોષદમ, અયોગ્ય પુરુષો નાસ્તિ યોજકસ્તત્ર દુર્લભ. એવો એક પણ અક્ષર નથી કે જેને મંત્રમાં ઉપયોગમાં ન લઈ શકાય. એવું એક પણ ઝાડનું મૂળિયું નથી કે જેને ઔષધ તરીકે ઉપયોગમાં ન લઈ શકાય. એ રીતે કુદરત દ્વારા નિર્મિત કોઈ વ્યક્તિ કે કોઈ બાળક નથી કે જેને શ્રેષ્ઠ બનાવી ન શકાય, પણ સંયોજન કરીને શ્રેષ્ઠ બનાવી શકે એવા વ્યક્તિઓની હંમેશા ઉણપ હોય છે. ગિરીશભાઈએ આ કામ ઓગણચાલીસ વર્ષ સુધી કર્યું છે. ત્યારે ગિરીશભાઈ જેવા શિક્ષકો એ દીવાદાંડી સ્વરૂપ છે. મિત્રો, આટલા શિક્ષકની વિદાય એ પણ એક પ્રેરણારૂપ છે. મિત્રો, શુભેચ્છા શું આપી શકાય માણસને?
મારી દ્રષ્ટિએ નવરાત્રિ હમણાં જ પતી અને દિવાળી પણ સારી રીતે આવી રહી છે. ગિરીશભાઈ ઈચ્છે ત્યારે ખડખડાટ હસી શકે અને ઈચ્છા હોય ત્યારે ઘસઘસાટ ઊંઘી શકે, સામે પડેલું બધું જમી શકે એવી અનુકૂળતા જગદંબા જગતજનની કરે એવી એમને શુભેચ્છા પાઠવું છું.
અત્રે ઉલ્લેખનીય છે કે ગિરીશભાઈનું એકત્રીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ ક્રિસ્ટલ હાઈસ્કૂલ લુણાવાડા ખાતે જિલ્લાના વયનિવૃત્ત અને વિશિષ્ટ શિક્ષકોના સન્માન સમારંભમાં શ્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર, માન્ય શિક્ષણ મંત્રી શ્રી ગુજરાત સરકાર અને શ્રી એમ પી મહેતા, સચિવ શ્રી સમગ્ર શિક્ષા ગુજરાતના હસ્તાક્ષર સાથેનું સન્માનપત્ર અર્પણ કરી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. નીડર, સ્પષ્ટ વક્તા, સ્નેહાળ, પ્રગતિશીલ સ્વભાવ, સૌને સાથે રાખી ચાલવાની ખેવના ધરાવનાર, અકસ્માતે દિવ્યાંગ છતાંય ઉત્સાહી, મળતાવડા શ્રી ગિરીશભાઈ એમએ એમએડ સુધીનો પ્રથમ વર્ગ સાથે ઉચ્ચ અભ્યાસ કરી ગુજરાત શિક્ષણ સેવા વર્ગ એક બે અને મુલકી સેવા વર્ગ એક બેની પરીક્ષાઓમાં પણ સફળતા મેળવી પ્રતીક્ષા યાદી સુધી પહોંચ્યા હતા. શિક્ષણ જગત તેમજ સાહિત્ય જગતમાં તાલુકા જિલ્લાનું નામ રોશન કરી આવા સંનિષ્ઠ શિક્ષક સેવામાંથી નિવૃત્ત થાય છે ત્યારે સમગ્ર રાજ્યના શિક્ષકો વતી એમનું શેષ જીવન શિક્ષણમય, નિરોગી, નિરામય બની રહે એવી શુભ ભાવના સાથે અઢળક શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે. જય શિક્ષણ, જય શિક્ષક.